બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારમાં વધુ વરસાદ પડતા પૂરગ્રસ્ત હોનારતમાં વીજ જોડાણના થાંભલા પડી જવાથી ખેડૂતોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો હતો. ત્યારે વાવ તાલુકાના જીઈબીના અધિકારીઓની 2 દિવસની ભારે જહેમત બાદ સમગ્ર વાવ તાલુકાના ખેડૂતોની પડતી મુશ્કેલીનું નિરાકરણ લાવવા ખેડૂતોની મુશ્કેલી દૂર થતા હર્ષની લાગણી છવાઈ છે. વાવ તાલુકાના ધરાધરા ગામના યુવા મિત્રો જીઈબીના અધિકારીઓને સાથે રાખીને ખેડૂતોને પડતી મુશ્કેલી જેવી કે પૂરગ્રસ્ત પરિસ્થિતિમાં લાઇટના થાંભલા પડી જવાથી ખેડૂતોને પીવાના પાણી માટે, પશુપાલકો માટે ભારે પડતી મુશ્કેલી હોવાનું જણાવ્યું હતું. ત્યારે ધરાધરા ગામના 10 યુવાન મિત્રોએ જીઈબીના અધિકારીઓ સાથે રહીને સમગ્ર ધરાધરા ગામમાં ખેતરોમાં ફરી ફરીને જંગલ કટિંગ કરાવ્યું છે. વીજ જોડાણના પૂરગ્રસ્ત થાંભલા પડેલા હતા તે સાથે રહીને મહેનત કરાવીને ખેડૂતોને લાઇટની વ્યવસ્થા કરી આપી, ખેડૂતોને પડતી મુશ્કેલીઓ દૂર કરી આપી છે, જેને લઈ સમગ્ર ધરાધરા ગામના ખેડૂતો દ્વારા જીઈબીના અધિકારીઓનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.